સુરત રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર ચાર બંધ કરવામાં આવ્યું છે. દસ જૂનથી નેવું દિવસ માટે પ્લેટફોર્મ નંબર ચાર બંધ કરાયું છે. પેસેન્જરોને ઉધના રેલવે સ્ટેશનથી ટ્રેન પકડવી પડશે. સુરત રેલવે સ્ટેશનને વર્લ્ડ ક્લાસ બનાવવાની કામગીરી તેજ ગતિએ ચાલુ કરવામાં આવી છે, ત્યારે આ વિકાસની કામગીરીના કારણે ત્રણ પોઈન્ટ પાંચ લાખ યાત્રીઓને ઉધના સ્ટેશનેથી ટ્રેનો પકડવી પડશે. સુરતમાં હવે સ્ટેશનના એલિવેટેડ કોન્કોર્સને બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીને દરમિયાન પ્લેટફોર્મ નંબર ચાર બંધ રહેશે. પેસેન્જરોને તકલીફ ન પડે માટે સ્ટેશનની પૂર્વ તરફ હંગામી ટિકિટ વિન્ડો બનાવાઈ છે અને સુરત રેલવે સ્ટેશનથી ઉપડતી train Udhna railway station divert કરાઈ, જેમાં તાપ્તી ગંગા express, Surat Chhapra clone, Surat Virar passenger, Surat Bhagalpur express, Surat Amravati, Surat Bhusawal express, Surat Bhusawal passenger, Surat Bandra intercity, Nandurbar, Surat MEMU સહિત નવ ટ્રેનો ઉધનાથી ઉપડશે. સમગ્ર કામગીરી દસ જૂનથી શરૂ થશે અને નેવું દિવસ સુધી ચાલશે. સુરત રેલવે સ્ટેશનના વિકાસનો હેતુ સ્થાનિક અર્થતંત્રને વધુ મજબૂત કરવાનો અને શહેરની પ્રવાસન ક્ષમતાને વેગ આપવાનો છે. મુસાફરોને વિશ્વ કક્ષાની સુવિધાઓ પૂરી પાડવા માટે સ્ટેશનને વૈશ્વિક ધોરણો અનુસાર વિકસાવવામાં આવશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.